મુંબઈ શહેર પોલીસના ચોપડે મૃતક દર્શાવાયેલા સુરત શહેરના કેયુર જીવિત હોવાનો પરિવાર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ત્યારે મૃતકનું હાડપિંજર કેયુરનું હોવાનું ડીએનએ રિપોર્ટ હોવા છતાં પરિવારને શંકા છે કે કેયુર જીવિત છે. કેયુર કિન્નરો સાથે હોવાની આશંકા સાથે આ મામલે ગૃહમંત્રીને સીઆઈડી દ્વારા તપાસ કરવામાં આવે તેવી પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે. તો ફોટોમાં દેખાતા યુવકનું નામ છે કેયુર. આ કેયુર ગાંધીનગર માર્કશીટ લેવા માટે નીકળ્યા બાદ 2.5 વર્ષથી ભેદી રીતે લાપતા થયો હતો. તો સુરત શહેરના પુણાના ઇજનેર પુત્રના ભાળ મેળવવા આ મધ્યમવર્ગીય પરિવારજનો દર દર ભટકી રહ્યા હતા. મુંબઈ નજીકના વિરારના જંગલમાં પણ પહોંચી ગયા હતા, કારણ કે એક હાડપિંજર પાસેથી યુવકના I card, bag સહિતના ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા બાદ ડીએનએ પરીક્ષણમાં હાડપિંજર કેયુર યુવકનો હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જોકે પરિવારજનો દ્વારા હાડપિંજર કેયુરનો હોવાનું માનવા તૈયાર ન હતા. કેયુર જીવિત હોવાનું અને કિન્નરોના ગ્રુપ સાથે સંકળાયેલો હોવાની આશંકા સાથે પરિવાર દ્વારા ગૃહમંત્રીને રજૂઆત કરી આ તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. પુણા ગામમાં સીતાનગર પાસે આવેલા સુંદરવન સોસાયટીના દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો તે આ મકાનમાં પરિવાર સાથે રહેતો 22 વર્ષીય કેયુર હરેશભાઈ ભલાળા કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો હતો, જેના સપના કેનેડા જવાના હતા. ત્યારે ગત વર્ષ 2022ના 24મી ઓગસ્ટના રોજ કેયુર ગાંધીનગર માર્કશીટ લેવા નીકળ્યો હતો અને બાદમાં રહસ્યમય રીતે ગુમ થયો હતો. ત્યારે ગત તારીખ 26 ઓગસ્ટ કેયુરનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. ત્યારે ચિંતાતુર પરિવારજનો દ્વારા આ સમયે મહિધરપુરા પોલીસ મથકમાં મિસિંગની નોંધ પણ કરાવાઈ હતી. આ દરમિયાન મહિના બાદ સપ્ટેમ્બર માસમાં મુંબઈ શહેરના વિરાર ખાતે એક જંગલમાંથી એક હાડપિંજર મળી આવ્યું હતું. હાડપિંજર પાસેથી કેયુરનો I card, purse, bag, ચશ્મા સહિતની ચીજો મળી આવી હતી. ત્યારે મુંબઈ શહેર પોલીસે કેયુરે આપઘાત કર્યો હોવાની વાત જણાવી હતી. જોકે પરિવારજનો દ્વારા આ હાડપિંજર કેયુરનો હોવાનો નિર્ણય ભણાયો હતો. શંકા સાથે મુંબઈ શહેર પોલીસની તપાસ સામે પણ પરિવાર દ્વારા શંકા વ્યક્ત કરાઈ હતી. જે તે સમયે પરિવારે રેલી કાઢી ન્યાયનો પોકાર કર્યો હતો. ત્યારે આખરે કમિશનરે પણ લોકલ લેવલે આ કેસની તપાસ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવાઈ હતી. તો કેયુરના મામલે તરે તરહની ચર્ચાઓ અને ભારે વિવાદ વચ્ચે ડીએનએ પરીક્ષણમાં હાડપિંજર કેયુરનું હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જોકે ડીએનએ રિપોર્ટ છતાં પરિવારજનો કેયુરનું મૃત્યુ થયું હોવાનું માનવા તૈયાર નથી. કેયુર આપઘાત કરે તે વાત પરિવારજનોના ગળે ઉતરતી નથી. તો પોલીસ તંત્રને કોરાણે મૂકી પરિવારજનોએ કેયુરને શોધવા દર દર ભટકી રહ્યા હતા. આ દરમિયાન ગત દિવસોમાં ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી સમગ્ર પ્રકરણની તપાસ પોલીસ અને તેમાં પણ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ત્યારે રજૂઆતમાં કેયુર જીવિત હોવાનું અને તે સૌરાષ્ટ્રના કોઈ કિન્નરોમાં ગ્રુપમાં હોવાની પણ આશંકા વણાઈ તરે તરહની ચર્ચાએ જોર પકડ્યું છે.
મારે છોકરો જે ગાયબ થયો હતો તેની તપાસ વિશે કોઈ તપાસ થઈ નથી અને અમારી ક્રાઇમ સીઆઈડી બ્રાન્ચમાં જાય અને પૂરી તપાસ થાય એ અમારી માંગ છે.
તમને કેમ એવું લાગે છે કે જીવિત છે?
એ અમારે ત્યાં બાજુના ગામના બેન હશે, અમારા ગામના, તેમને કિન્નર મળ્યો હતો. એણે એવું કીધું કે આ છોકરો અમારી જોડે 3 મહિના હતો, એટલે અમને એવી શંકા છે કે છોકરો ગમે ત્યાં આ છે જ.
એ કાં ગયો હતો, એને મરણ હાલતમાં કાંથી મળ્યો?
એ ગયો તો ગાંધીનગર, પછી લોકેશન મુંબઈ આવ્યું તો મુંબઈની પોલીસે એવું કહી કે વિરારના જંગલમાં એણે સુસાઇડ કર્યું છે. પણ અમે ત્યાં ગયા તો એવું લાગ્યું કે અહીંયા સુસાઇડ થઈ જ ના શકે અને જે જંગલમાં તમે કોઈ બી જઈ જ ના શકો.
મુંબઈથી ગાંધીનગરથી મુંબઈ કઈ રીતે પહોંચી ગયો?
એ એસકે ટ્રાવેલ્સ લક્ઝરીમાં ત્યાં ગયો એવું અમને સમ્રાટ હોટલમાં જે છે ને સીસી કેમેરા તેમાં જોવા મળ્યું.
એના કોઈ દોસ્ત હતા, કોણ હતું?
ના, એ ઉતરે એકલો જ હતો તે.
મુંબઈમાં કોઈ કનેક્શન ખરા એના?
ના, મુંબઈ અમારું કોઈ સંબંધી પણ નથી.
અચ્છા, તમને જે કિન્નર સાથે દેખાયો છે એવું કહેવામાં આવ્યું, એ મરવા પછી કે પછી તે પહેલે દેખાયો?
એ તો 8 મહિના પછી આ બધું ડીએનએ આપી દીધા પછી અમને
શું શું કહેવામાં આવ્યું?
એ આ જે કિન્નર મળ્યો એને તો ત્યારે 8 મહિના થઈ ગયા હતા. ડીએનએ આપી દીધો હતો કે તમારા છોકરાનું ડીએનએ છે અને સુસાઇડ જ કર્યું.
પછી શું થયું?
પછી તો કેસ તો અમે કર્યો હતો, કીધું સુસાઇડ તો છે જ નહીં એમ, કંઈ ને કંઈ મર્ડર હોઈ શકે કદાચ, તો એની તપાસ કરો. તો તપાસ થઈ નહીં, પણ કિન્નર જે આવ્યો એટલે અમને પેલું અંદરથી એમ થયું કે કંઈ ને કંઈ છોકરો છે જ.
કિન્નરે શું શબ્દ વાપરેલા, શું કીધું હતું એને?
એણે કીધું, બેન હતા ને એ અમારા ગામના, એમને કીધું તમારા ગામનો છોકરો 20-22 વર્ષનો છોકરો છે અને પટેલનો છોકરો છે અને સુરતથી આવ્યો છે. એટલે એ તો પ્રૂફ થઈ ગયું. અમારા ગામમાંથી કોઈ એવડો છોકરો ક્યાંક છે જ, બહાર ગયો જ નથી, તો આ આપણો જ છોકરો એ ગાયબ છે. એટલે હવે સીઆઈડી ક્રાઇમ કા સીબીઆઈ ગમે એમાં તપાસ થાય અને અમને ખબર પડે કે હકીકત શું છે.
તમારી શું માંગ છે હવે?
નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.